શેર બજારના ટોપિક પર ફિલ્મ આવી હોય ને તો એ બધા લોકોને રિલેટ ન કરે, બધા લોકોને એ ફિલ્મ છે એ ન ગમે. પણ સૌથી વધારે પાછો એ ફિલ્મ કોને ગમે ખબર છે? જે વ્યક્તિ શેર બજારના બિઝનેસ સાથે જોડાયેલા હોય ને એ લોકોને વધારે રિલેટ કરે. એટલે એ ફિલ્મનું જ્યારે ટ્રેલર ટીઝર આવે ને એટલે એ લોકો અંદરથી એક મન બનાવી લે કે આપણે આ ફિલ્મ છે એ જોવી છે, કારણ કે એ પર્ટિક્યુલર વ્યક્તિઓને એ ફિલ્મ છે એ રિલેટ કરે છે. એટલે બધી ફિલ્મો બધાને રિલેટ કરે એવું ન હોય. અમુક ટોપિક એવા હોય કે જે એના બિઝનેસ સાથે કે જે કેટેગરી સાથે એ વ્યક્તિ જોડાયેલો હોય ને તો એને એ રિલેટ કરે. અને અમુક ફિલ્મો એવી હોય જે યુનિવર્સલ ટાઈપની કહી શકાય, જેમ કે ફક્ત પુરુષો માટે, ફક્ત મહિલાઓ માટે લઈ લો, કે પછી હિન્દીમાંથી તમે કોઈ પણ ફિલ્મ ઉઠાવી લો, સાઉથમાંથી તમે કેજીએફ, સાલાર જેવી ફિલ્મો ઉઠાવો, જે બધાને આમ મનોરંજન આપે. પણ જે રિલેટેબલ હોય, જે એના પર્ટિક્યુલર ટોપિક હોય ને એ પર્ટિક્યુલર વ્યક્તિઓને જ ઇમ્પ્રેસ કરે. મહારાણી નામનું ટ્રેલર, મહારાણી નામની ફિલ્મ આવે છે, એનું ટ્રેલર આવ્યું છે. તો જો હકીકતમાં હું કહું તો મને આ ફિલ્મનું ટ્રેલર ન ગમ્યું. પણ ન ગમ્યું એનો મતલબ એવો નથી કે ફિલ્મનું ટ્રેલર જે છે એ ખરાબ રીતે કપાયું છે કે ફિલ્મનું ટ્રેલર જે જેમાં બતાવ્યું છે એ બધું જ બતાવી દીધું છે, એ એંગલથી હું નથી કહેતો. ન ગમ્યું it means કે આ ટોપિક જે છે મને એ મને રિલેટ નથી કરતો. હા, એ લોકોને જરૂર ગમશે કે જે લોકો પોતાના ઘરમાં કામવાળી બાઈઓ રાખે છે અને પછી એમાં શું મગજમારીઓ થાય છે, શું ફન ક્રિએટ થાય છે, કામવાળી બાઈઓનો વ્યવહાર જે ઘરની પુરુષો હોય કે પછી જે ઘરની કહેવાય ને કે હાઉસવાઈફ હોય એની સાથેનો કેવો હોય છે, કામવાળી આવે છે કઈ રીતે રસોઈ કરે છે, ખૂટી જાય ત્યારે કેવા એના વ્યવહાર હોય, એટલે આ બધું ટૂંકમાં જે વ્યક્તિઓ કામવાળી બાઈઓ રાખે છે ને એ લોકોને આ ફિલ્મનું જે ટ્રેલર છે ને એ રિલેટ કરશે. અને એ લોકોએ તો મન પણ બનાવી લીધું હશે કે આપણે આ ફિલ્મ જોવા જવું જ છે. અમુક અમુક તો એવું મન બનાવી લીધું છે કે આપણે છે ને આપણી કામવાળીને લઈને આ ફિલ્મ જોવા જવું છે. મને નથી ગમ્યું આ ફિલ્મનું ટ્રેલર. હા, ટેકનિકલી આપણે જો વાત કરીએ તો ટેકનિકલી ફિલ્મનું ટ્રેલર ખૂબ સરસ લાગે છે. ટેકનિકલી બધા એંગલથી ફિલ્મનું ટ્રેલર ખૂબ સરસ લાગે છે. પ્લસ જે કેમેસ્ટ્રીઓ જે બતાવવામાં આવી છે ને એ ખૂબ રિલેટ કરે છે, કેમેસ્ટ્રીઓ ખૂબ ઇમ્પ્રેસ કરે છે. શ્રદ્ધા ડાંગર એઝ અ કામવાળી અને માનસી પારેખ જે ઘરની મુખિયા કહેવાય કે પછી એ હાઉસવાઈફ કહેવાય, આ બંનેની કેમેસ્ટ્રી છે ને એ ખૂબ જામે છે. સાથે સાથે ઓજસ રાવલ અને માનસી પારેખની હસબન્ડ અને વાઈફની જે કેમેસ્ટ્રી છે એ પણ જામે છે. અમુક વાર એવું થાય કે ટેકનિકલી ફિલ્મોના ટ્રેલર ટીઝર સારા એવા કપાય છે, પણ પડદા પર જે જોડીઓ આપણે જોઈએ ને એમાં કાંઈ એંગલ જ ન હોય, ક્યાં તો ભાઈ બહેન જેવું કેરેક્ટર લાગતું હોય, ક્યાં તો પછી કાંઈ કોઈ જાતનો મેળ જ ન હોય એ ટાઈપનું લાગતું હોય. પણ અહીંયા એ વસ્તુ નથી. ટેકનિકલી સાથે સાથે ઇમ્પ્રેસ કરે છે, પણ જે કેમેસ્ટ્રીઓ બતાવવામાં આવી છે, જે જોડીઓ બતાવવામાં આવી છે એ પણ ખૂબ ઇમ્પ્રેસ કરે છે. એટલે ટ્રેલર એ દ્રષ્ટિએ ખૂબ સરસ છે. પણ આ ટોપિક મને રિલેટ નથી કરતો, મને ન ગમ્યો.
કારણ કે મારે આવો અનુભવ જ નથી થયો કોઈ કામવાળીનો કે આવું થતું હોય, આવું થતું હોય ઘરમાં, એટલે મને ઇમ્પ્રેસ નથી કરતું ટ્રેલર. પણ આપણે જોઈએ હવે ફિલ્મ રિલીઝ થાય એટલે ફિલ્મનો રિવ્યૂ તો કરવાનો જ છે. બાકી હું હજી કહું છું કે જે લોકોના ઘરમાં કામવાળીઓ હશે એ લોકોને આ ખૂબ ઇમ્પ્રેસ કરશે, ટ્રેલર ઇમ્પ્રેસ કર્યા પણ હશે, એ લોકો સાથે આ ફિલ્મનું જે ટ્રેલર છે એ રિલેટ થયું પણ હશે. તો જોઈએ હવે ફિલ્મ રિલીઝ થાય પછી શું ઇમ્પ્રેસ કરે છે અને કયા લેવલનું આ ફિલ્મનું જે ફિલ્મ નીકળે છે એ આપણને જોવાનું રહેશે. ધન્યવાદ.